સંઘપ્રદેશ દમણ દીવ લોકસભા બેઠક પર અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલની જીત થઈ છે. ઉમેશ પટેલે દમણ દીવ પર બેઠક પર સતત ત્રણ ટર્મથી જીતતા આવેલા ભાજપના લાલુભાઈ પટેલને હરાવ્યા છે. પરિણામો બાદ ઉમેશ પટેલ દિલ્હી ગયા હતા અને હવે તેઓ દિલ્હીથી પરત ફરતા દમણમાં ઠેર ઠેર તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને લોકો દ્વારા અભિવાદન કરવામાં આવી રહ્યું છે. મહત્વપૂર્ણ છે કે ચૂંટણી પ્રચાર વખતે ઉમેશ પટેલ એકલા હાથે કોઈપણ સમર્થકો વિના એકલા જ ચૂંટણી પ્રચાર કરતા હતા. જો કે દમણ દીવની જનતાએ પસંદગીનો કળશ તેમના પર ઢોળ્યો હતો. હવે તેઓ વિજેતા થતા દમણમાં તેમનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આજે મોટી દમણ વિસ્તારમાં ઉમેશ પટેલની અભિવાદન રેલી નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં તેમના સમર્થકો જોડાયા હતા અને ઘરે ઘરે જઈ ઉમેશ પટેલ એ લોકોનો આભાર માની લોકોના વિશ્વાસ પર તેઓ ખરા ઉતરવા માટે હર સંભવ પ્રયાસ કરશે તેવું જણાવ્યું હતું. નવી બનેલી કેન્દ્ર સરકારની સ્થિતિને લઈ એક એક સાંસદ મહત્વનો છે, ત્યારે અપક્ષ સાંસદ ઉમેશ પટેલે નવી બનેલી સરકાર અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અભિનંદન પાઠ્યા હતા. તો તેઓ સરકારમાં સામેલ થશે કે કેમ એ અંગે તેઓ આગામી સમયમાં નિર્ણય લેશે તેમ જણાવ્યું હતું. જો કે તેઓએ ચૂંટણીમાં જે વાયદાઓ કર્યા છે તે પૂરા કરવા હર સંભવ પ્રયાસ કરશે અને પ્રદેશના હિતમાં જે યોગ્ય હશે તે કરશે તેમ જણાવ્યું હતું.
મેં તો પહેલા બી કીધું હતું, આજે બી કહું છું, આ જીત એ જનતાની જીત છે અને જનતાએ જ મને જંગી બહુમતીથી અને આવા કઠિન અને વિપરીત સમયમાં પણ મારો સાથ અને સહકાર આપ્યો. જનતા બોલી નહીં તો જનતાએ જવાબ આપ્યો છે અને આ દમણ દીવની જનતાનો ખૂબ જ આભાર માનું છું. અને આજે હું આ ફરીથી આ જે બધા વિસ્તારો ચૂકી ગયા હતા, જ્યાં હું રેલી નહીં કાઢી શક્યો હતો સમયના અભાવે, તો ફરીથી લોકોના ઘરે ઘરે અને લોકોને મળવાનો અને તેમનો આભાર માનવાનો પ્રયાસ કરી રહ્યો છું. અને તમારા માધ્યમથી મારી દમણ દીવની જનતાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું અને દમણ દીવની જનતાને વિશ્વાસ અપાવું છું, તમે જરા બી ચિંતા કરશો નહીં, તમારો દીકરો, તમારો ભાઈ તમારા ઘરે ઘરે આવી રહ્યો છે અને ફરી એકવાર દિલ્હી જઈને પાછો આવીશ ત્યારે હું દરેક ગામોમાં તમારી સમસ્યા જાણવા માટે પણ આવી રહ્યો છું. તમે જે મારા પર વિશ્વાસ રાખ્યો છે તે વિશ્વાસને પૂરો કરવાની પૂરેપૂરી કોશિશ કરીશ. આ દીવમાં પણ અમે બે દિવસ માટે ત્યાં રેલીઓ કરી હતી, લોકોના પાસે ગયો હતો, લોકોના આશીર્વાદ લીધા હતા અને લોકોનો આભાર માન્યો હતો. દીવમાં પણ લોકો ખૂબ જ ખુશ છે અને સાથે સાથે લોકોને ખૂબ જ મારા ઉપર વિશ્વાસ છે અને એમની અપેક્ષાઓ ઘણી બધી છે. એટલે હું પ્રયાસ કરીશ કે એમની દરેક અપેક્ષાઓને હું પૂરી પૂરી કરું. સરકાર બની છે, હું ભગવાનને પ્રાર્થના કરું કે સ્ટેબલ સરકાર બને અને દેશને વિકાસની ગતિ પર લઈ જાય. એના માટે સરકારને હું અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીને બી અભિનંદન પાઠવું છું.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.